મિત્રો આજનો આ વિષય એવા દરેક વ્યક્તિ માટે છે જેનું જીવન કબજિયાત જેવી સામાન્ય પણ અત્યંત ગંભીર સમસ્યાથી ગ્રસ્ત છે શું તમે પણ સવારે ઉઠો છો અને પેટ સાફ ન થવાને કારણે આખો દિવસ ભારે બેચેન અને સુસ્ત રહો છો શું તમને પણ ગેસ એસિડિટી માથાનો દુખાવો કે ચામડીની સમસ્યાઓ સતાવે છે તમે ડૉક્ટર પાસે ગયા હશો દવાઓ લીધી હશે અનેક ઉપચારો કર્યા હશે પણ પરિણામ શું આવ્યું થોડા સમયની રાહત અને પછી ફરી એ જ સમસ્યા એ જ બેચેની મિત્રો હું આજે તમને એવા કોઈ ચમત્કાર વિશે વાત નથી કરવાની જે રાતોરાત તમારી સમસ્યા દૂર કરી દે હું આજે તમને એક એવી વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સત્યતા વિશે જણાવવાની છું જેની મદદથી તમે તમારી આ કબજિયાત જેવી સમસ્યાને જડ મૂળથી દૂર કરી શકશો આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના રસોડામાં હાજર એક એવી સામાન્ય વસ્તુ વિશે જેનો ઉપયોગ જો તમે યોગ્ય રીતે કરશો તો તમારા પેટની બધી ગંદકી સાફ થઈ જશે આ વિડીયો ફક્ત એક જાણકારી નથી આ વિડિયો એક પડકાર છે એક પડકાર છે તમારા શરીરને તમારી આળસને અને તમારી બેચેનીને તો ચાલો મોડું કર્યા વગર આ યાત્રાને શરૂ કરીએ એક એવી યાત્રા જે તમને હળવાશ ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા જીવન તરફ લઈ જશે ભાગ નંબર એક કબજિયાત શા માટે થાય છે તેના મૂળ કારણો મિત્રો આપણને જ્યારે પણ કબજીયાત થાય ત્યારે વિચારીએ છીએ કે ખોરાક બરાબર પચતો નથી કે ફાઈબર નથી ખાતા પણ આ અડધી સત્યતા છે કબજીયાતના મૂળમાં ત્રણ મુખ્ય કારણો હોય છે જેને સમજવું અત્યંત આવશ્યક છે આ કારણો એકબીજા સાથે ઊંડાણપૂર્વક જોડાયેલા છે નંબર એક આધુનિક જીવનશૈલી અને ખોરાક આપણા આધુનિક જીવનની સૌથી મોટી સમસ્યા આપણી ખોરાક લેવાની આદતો છે ફાઇબરનો અભાવ આપણે ફાઇબરયુક્ત આહાર જેમ કે ફળો શાકભાજી અને આખા અનાજને બદલે પ્રોસેડ ફૂડ મેંદાવાળી વસ્તુઓ અને તૈયાર ખોરાક વધુ ખાઈએ છીએ ફાઇબર મળને એકસાથે બાંધવામાં અને તેને નરમ બનાવવામાં મદદ કરે છે ફાઇબર વિના મળ સખત થઈ જાય છે અને પેટ સાફ થતું નથી પાણીનો અભાવ શરીરમાં પૂરતું પાણી ન હોવું એ કબજિયાતનું સૌથી મોટું અને છતાં સૌથી અવગણાયેલું કારણ છે પાણી આપણા આંતરડાને હાઈડ્રેટેડ રાખે છે જેનાથી મળ સરળતાથી આગળ વધે છે જો પાણી ઓછું પીવો તો શરીર મળમાંથી પાણી ખેંચી લે છે જેનાથી મળ સુકાઈ જાય છે શારીરિક પ્રવૃત્તિનો અભાવ બેઠાડું જીવન કબજિયાતને આમંત્રણ આપે છે શારીરિક પ્રવૃત્તિ આંતરડાના સ્નાયુઓને ઉત્તેજિત કરે છે જો તમે હરતા ફરતા ન રહો તો આંતરડાની ગતિ ધીમી પડી જાય છે જેનાથી પાચન ધીમું થાય છે નંબર બે આયુર્વેદિક દ્રષ્ટિકોણ વાયુ દોષનું અસંતુલન આયુર્વેદ અનુસાર આપણા શરીરમાં વાયુ પિત્ત અને કપ આ ત્રણ દોષો હોય છે કબજિયાતનું મુખ્ય કારણ વાયુ દોષનું અસંતુલન છે વાયુનો ગુણ વાયુ શુષ્ક એટલે કે ડ્રાય ઠંડો અને ગતિશીલ હોય છે આયુર્વેદમાં પાચન ક્રિયા અને મળ ત્યાગની ગતિને વાયુ નિયંત્રિત કરે છે અસંતુલન જ્યારે શરીરમાં વાયુ વધે છે ત્યારે તેના સૂકા ગુણને કારણે તે આંતરડામાં રહેલા પાણીને શોષી લે છે આનાથી મળ સુકાઈ જાય છે અને તે આંતરડામાં ચોંટી જાય છે જેનાથી મળ ત્યાગમાં તકલીફ પડે છે ખોરાક વાસી ઠંડો અને સૂકો ખોરાક વાયુને વધારે છે જેમ કે ઠંડુ પાણી વાસી રોટલી કે વાયુ કરનાર શાકભાજી નંબર ત્રણ આંતરડાની નબળાઈ લાંબા સમય સુધી કબજિયાત રહે તો આંતરડાના સ્નાયુઓ ધીમે ધીમે નબળા પડી જાય છે તેના કારણે આંતરડા મળને આગળ ધકેલવાનું કામ બરાબર કરી શકતા નથી જેનાથી સમસ્યા વધુ ગંભીર બને છે મારી આ વાત યાદ રાખજો કબજિયાત એ કોઈ બીમારી નથી કબજિયાત એ તમારા શરીરનો તમને આપેલો સંદેશો છે જે કહે છે કે મને સાફ કરો અને આજે આપણે એ સંદેશાનો જવાબ આપવા જઈ રહ્યા છીએ ભાગ નંબર બે ગોળ એક સામાન્ય મીઠાશ કે એક શક્તિશાળી ઔષધિ તમે વિચારતા હશો કે ગોળ કેવી રીતે આટલો શક્તિશાળી હોઈ શકે ચાલો આપણે તેના ગુપ્ત રહસ્યને ઊંડાણપૂર્વક સમજીએ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ મેગ્નેશિયમનો ભંડાર ગોળમાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે મેગ્નેશિયમ આંતરડાના સ્નાયુઓને આરામ આપે છે અને તેને યોગ્ય રીતે કાર્ય કરવા માટે મદદ કરે છે જ્યારે સ્નાયુઓ આરામદાયક હોય ત્યારે મળ સરળતાથી પસાર થઈ શકે છે આયન અને પોટેશિયમ ગોળમાં આયન અને પોટેશિયમ જેવા ખનિજો પણ હોય છે આયન લોહીની ગુણવત્તા સુધારે છે જ્યારે પોટેશિયમ શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ સંતુલન જાળવી રાખે છે જે પાચન માટે અત્યંત જરૂરી છે પ્રીબાયોટિક ગુણધર્મો વૈજ્ઞાનિકોનું માનવું છે કે ગોળમાં એવા તત્વો હોય છે જે આંતરડામાં રહેલા સારા બેક્ટેરિયાને પોષણ આપે છે આ બેક્ટેરિયા પાચન અને મળત્યાગને સુધારવામાં મહત્વનો ભાગ ભજવે છે કુદરતી સ્વાદ તે રિફાઇન્ડ ખાંડની જેમ શરીરમાં બણતરા કરતો નથી તેની કારણે તે આંતરડા પર ભાર નાખ્યા વગર પાચક સક્રિય કરે છે આયુર્વેદિક શામક આયુર્વેદ મુજબ ગોળ મધુર અને સ્નિગ્ધ એટલે કે તેલ યુક્ત હોવાથી તે વાયુ અને પિત દોષને શાંત કરે છે આ તેનો સૌથી મહત્વનો આયુર્વેદિક ગુણ છે તે વાયુના સૂકા ગુણને સંતુલિત કરે છે જેનાથી મળને નરમ રાખવામાં મદદ મળે છે અગ્નિ પ્રદીપ્ત ગોળ પાચન અગ્નિને પ્રદીપ્ત કરે છે જેનાથી ખોરાકનું પાચન ઝડપી બને છે અને અપચાની સમસ્યા દૂર થાય છે તમે જુઓ ગોળ ફક્ત એક મીઠાશ નથી તે પોષણ પાચન અને ડિટોક્સિફિકેશનનો એક સંપૂર્ણ ભંડાર છે હવે વાત કરીએ કે ગોળ સાથે કઈ ત્રણ વસ્તુઓ મિક્સ કરીને ખાવાથી કબજિયાતનો રામબાણ ઇલાજ થઈ શકે છે ભાગ નંબર ત્રણ ગોળ સાથે આ ત્રણ વસ્તુ ખાવાથી પેટની બધી ગંદકી સાફ થઈ જશે મિત્રો આ સૌથી મહત્વનો ભાગ છે ગોળને સીધો ખાવાથી આ બધા ફાયદા નથી મળતા તેને યોગ્ય સંયોજન સાથે ખાવા જરૂરી છે જેથી તેના પોષક તત્વો શરીરને પૂરી રીતે મળી શકે આ મિશ્રણ આયુર્વેદિક જ્ઞાન અને વૈજ્ઞાનિક સિદ્ધાંતોનું અદ્ભુત મિશ્રણ છે સામગ્રી નાનો ટુકડો ગોળ એટલે કે બેથી ત્રણ ગ્રામ શુદ્ધ દેશી ગોળ વાપરો અડધી ચમચી હરડે ચૂર્ણ હરડે પાવડર બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે ચમચી સૂઠનો પાવડર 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 એટલે કે આદુનો તાજો તાજો અને શુદ્ધ ચપટી કાળા મરીનો બનાવવાની અને ઉપયોગ કરવાની રીત રાત્રે સૂતા પહેલા એક નાની વાટકીમાં ગોળ લ્યો ગોળમાં હરડે ચૂર્ણ સૂઠનો પાવડર અને કાળા મરીનો પાવડર ઉમેરો આ બધી વસ્તુઓને આંગળીઓથી બરાબર મિક્સ કરીને નાની ગોળી જેવું બનાવો જો મિશ્રણ સૂકું હોય તો એક બે ટીપા પાણી ઉમેરી શકાય ઉપયોગ આ ગોળીને ચાવીને ખાઈ લ્યો તેનો સ્વાદ થોડો કડવો અને તીખો લાગશે પણ તેની અસર અદભુત છે મિશ્રણ ખાધા પછી તરત જ એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પી લ્યો આ પાણી પાચનક્રિયાને ઉત્તેજિત કરશે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરશે આ મિશ્રણ શા માટે રામબાણ છે આ ત્રણેય વસ્તુઓ એકબીજાના ગુણોને વધારે છે અને એકબીજાની ખામીઓને પૂરી કરે છે ગોળ તેનો મુખ્ય ગુણ સ્નિગ્ધતા આપવાનો છે તે આ ત્રણને લુબ્રિકેશન પૂરું પાડે છે જેનાથી મળ સરળતાથી આગળ વધે છે તે પાચક ઉત્સેચકોને સક્રિય કરીને પાચન ક્રિયાને સુધારે છે હરડે ચૂર્ણ આયુર્વેદમાં હરડેને મહા ઔષધિ માનવામાં આવે છે તેનો ગુણ મળને સાફ કરવાનો છે તે આંતરડાના સ્નાયુઓને મજબૂત બનાવે છે અને જૂની કબજિયાતને પણ દૂર કરે છે હરડે કબજીયાતની સમસ્યાને જડ મૂળથી દૂર કરે છે જ્યારે ગોળ આંતરડાને સાફ કરે છે સૂંઠ અને કાળા મરી આ બંને ગરમ તાસીરના મસાલા છે ગોળ કફને વધારી શકે છે પરંતુ સૂંઠ અને કાળા મરીની ગરમ તાસીર આ કફને સંતુલિત કરે છે સૂંઠ પાચન અગ્નિને પ્રદીપ્ત કરે છે અને કાળા મરી પેટના વાયુ અને ગેસને દૂર કરે છે આ ત્રણેયનું સંયોજન મળ ત્યાગને સરળ બનાવે છે અને આ ત્રડાને સાફ કરે છે મારી સલાહ આ મિશ્રણ કોઈ દવા નથી આ એક આયુર્વેદિક ઉપચાર છે તેને નિયમિત રૂપે અપનાવો અને થોડા દિવસોમાં તમને પરિણામ દેખાવા લાગશે સવારે ઉઠીને તમને હળવાશ અને તાજગીનો અનુભવ થશે ભાગ નંબર ચાર આ ઉપચારની અસરને અનેક ગણી વધારવા માટે શું કરવું મિત્રો ફક્ત આ મિશ્રણ ખાવાથી જ બધું નહીં થઈ જાય તેની સાથે આ ત્રણ ટેવો અપનાવવી ખૂબ જ જરૂરી છે આ ટેવો તમારા શરીર અને મનને સ્વસ્થ રાખવા માટે અત્યંત જરૂરી છે નંબર એક ગરમ પાણી દિવસભર પૂરતા પ્રમાણમાં એટલે કે આઠથી દસ ગ્લાસ નવશેકું પાણી પીવો આ ખાસ ધ્યાન રાખજો ઠંડુ પાણી વાયુને વધારે છે જ્યારે નવશેકું પાણી પાચનને સુધારે છે અને મળને નરમ બનાવે છે નંબર બે ફાઈબરયુક્ત આહાર તમારા ભોજનમાં ફાઇબરયુક્ત ખોરાકનો સમાવેશ કરો જેમાં લીલા પાંદડાવાળા શાકભાજી જેમ કે પાલક મેથી ફળો જેમ કે પપૈયું સફરજન અને આખા અનાજનો સમાવેશ થાય છે આનાથી તમારા આંતરડામાં પૂરતું ફાઈબર જશે જેનાથી કબજિયાત દૂર થશે નંબર ત્રણ નિયમિત વ્યાયામ રોજ વીસથી ત્રીસ મિનિટ હળવો વ્યાયામ કરો જેમ કે ઝડપી ચાલવું યોગ સ્ટ્રેચિંગ આનાથી આંતરડાની ગતિશીલતા સુધરશે અને પાચન સારું થશે મારી સલાહ આ ઉપચારને એક જીવનશૈલીની જેમ અપનાવો નિયમિતતા અને ધીરજ એ આ ઉપચારની સફળતાની ચાવી છે ભાગ નંબર પાંચ કોને આ ઉપચાર કરવો જોઈએ અને કોને ન કરવો જોઈએ આ સૌથી મહત્વનો ભાગ છે દરેક ઉપચાર દરેક વ્યક્તિ માટે યોગ્ય નથી હોતો કોને આ ઉપચાર કરવો જોઈએ સામાન્ય કબજિયાત જે લોકોને વારંવાર કબજીયાત ગેસ અપચો અને પેટ ફૂલવાની સમસ્યા હોય આ ઉપચાર પાચનતંત્રને સુધારીને આ સમસ્યાઓ દૂર કરશે વૃદ્ધો વૃદ્ધા અવસ્થામાં પાચનતંત્ર નબળું પડવાથી કબજિયાત થાય છે આ ઉપચાર તેના માટે ખૂબ જ ફાયદાકારક છે કારણ કે તે કુદરતી અને સરળ છે નિયમિતતાનો અભાવ જે લોકોના મળત્યાગનો સમય અનિયમિત હોય કોને આ ઉપચાર ન કરવો જોઈએ ડાયાબિટીસના દર્દીઓ ગોળમાં શુગરનું પ્રમાણ વધુ હોવાથી ડાયાબિટીસના દર્દીઓએ આ ઉપચાર ટાળવો જોઈએ તેના બદલે તેઓ માત્ર હરડે અને નવ શેકું પાણીનું સેવન કરી શકે છે ગર્ભવતી સ્ત્રીઓ અને નાના બાળકો ગર્ભવતી સ્ત્રીઓ અને નાના બાળકોને કોઈ પણ નવો ઉપચાર કરતા પહેલાં ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે કારણ કે આયુર્વેદિક ઉપચારોની અસર પ્રકૃતિ અને ઉંમર પર આધાર રાખે છે ખૂબ વધુ પડતી એસિડિટી જો તમને ખૂબ વધુ પડતી એસિડિટી અને પેટમાં બળતરાની સમસ્યા હોય તો ગોળ અને સૂંઠ ગરમી વધારી શકે છે આવા કિસ્સામાં માત્ર હરડે હરડેચૂર્ણ અને નવશેકું પાણી લઈ શકાય છે ભાગ નંબર છ ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ સચોટ સલાહ મિત્રો યાદ રાખજો કે આયુર્વેદિક ઉપચાર ઘરેલું છે અમુક ગંભીર પરિસ્થિતિઓમાં ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે આ લક્ષણોને ક્યારેય અવગણશો નહીં જો કબજિયાત ત્રણ અઠવાડિયાથી વધુ સમય સુધી રહેતું હોય આ ક્રોનિક કબજિયાતનો સંકેત હોઈ શકે છે જો મળમાં લોહી આવતું હોય તો આંતરડામાં કોઈ ગંભીર સમસ્યાનો સંકેત હોઈ શકે છે જો મળ ત્યાગ કરતી વખતે ખૂબ જ દુખાવો થતો હોય જો પેટમાં સતત દુખાવો ઉપકા ઉલટી કે તાવ રહેતો હોય જો કબજિયાત સાથે વજનમાં અચાનક ઘટાડો થયો હોય જો તમારી ઉંમર પચાસ વર્ષથી વધુ હોય અને તમને કબજિયાતની નવી સમસ્યા શરૂ થઈ હોય આવી પરિસ્થિતિઓમાં તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ આ લક્ષણો કોઈ ગંભીર બીમારીનો સંકેત હોઈ શકે છે નિષ્કર્ષ એક નાનું પગલું એક મોટી યાત્રા મિત્રો મને વિશ્વાસ છે આ નાનું અને સરળ પગલું એટલે કે ગોળ સાથે આ ત્રણ વસ્તુ ખાવાનું તમારા સ્વાસ્થ્યની એક મોટી યાત્રાની શરૂઆત કરી શકે છે કબજિયાત એ ફક્ત એક શારીરિક સમસ્યા નથી તે તમારા મનોબળને તોડી નાખે છે તે તમને અંદરથી બેચેન રાખે છે પરંતુ જ્યારે તમારું પેટ સાફ હોય છે ત્યારે તમારું મન શાંત અને પ્રસન્ન રહે છે આજે જ આ ઉપચારને એક પડકાર તરીકે લ્યો એક પડકાર કે હું મારા શરીરને ફરીથી સાફ અને સ્વસ્થ કરીશ હું મારી બેચેનીને હરાવીશ યાદ રાખું સ્વસ્થતા એ ફક્ત શરીરની નહીં પણ મનની પણ હોય છે જ્યારે તમારું પેટ સાફ હોય છે ત્યારે તમારું જીવન પણ સાફ અને સ્વસ્થ હોય છે આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો